નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારીનો ગીર વિસ્તાર એટલે સિંહોનો ગઢ કહેવાય અને ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વન્ય પ્રાણીઓને પીવાના પાણીની સમસ્યા ન પડે એવા હેતુસર વન વિભાગે પાણીના પોઈન્ટ કર્યા કાર્યરત. જોઈએ ગીરના ગઢમાં વન્ય પ્રાણીઓ માટે વન વિભાગની કામગીરીનો ખાસ અહેવાલ સિટી ક્રાઇમ ન્યૂઝમાં.
ધારી તાલુકો આમ પણ ગીરનો દરવાજો કહેવાય છે અને ફોરેસ્ટ વિભાગની વડી કચેરી પણ અહીં આવેલી છે. તેમજ અલગ અલગ આઠ જેટલી તેમની રેન્જ પણ આવેલી છે, જે મુજબ દરેક રેન્જમાં આરએફએફઓના માર્ગદર્શન હેઠળ વન વિભાગની કામગીરી થતી હોય છે. હાલ ઉનાળાની સિઝન ચાલુ છે અને કાળઝાળ ગરમીઓ પડી રહી છે, ત્યારે વન વિભાગ દ્વારા બસો સુડતાલીસ જેટલા પાણીના પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં પવનચક્કી દ્વારા પાણી મેળવવું તેમજ વન વિભાગના ટેન્કર દ્વારા જંગલમાં પાણી ભરવું, વન વિભાગ દ્વારા રકાબી શેપમાં બનાવેલ પોઈન્ટમાં પાણી ભરવું તેમજ પાણીની કુંડીના સ્ત્રોતો આવેલા છે. હાલ છેલ્લી ગણતરી મુજબ છસો પિસ્તાલીસથી પણ વધારે સિંહો જંગલમાં વસવાટ કરે છે. એ સાથે દીપડા તેમજ તૃણાહારી પશુ તરીકે જાણીતા ચિંકારા, નીલગાય અને અલગ અલગ કેટેગરીના પશુ પ્રાણીઓ જંગલમાં વસે છે. ત્યારે વન્ય પ્રાણીઓને પીવાના પાણીને લઈને કોઈ સમસ્યા ઉત્પન્ન ન થાય તે માટે ફેબ્રુઆરીથી લઈને જૂન સુધી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવશે. મહત્વની વાત તો એ છે કે પાણીના પોઈન્ટમાં વન વિભાગ દ્વારા પાણી ભરવામાં આવે અને ઉનાળાની કાળઝાળ ગરમીથી વન્ય પ્રાણીઓને રાહત મળે અને ઠંડક મળે તેવા હેતુથી પાણીના પોઈન્ટની બાજુમાં પલાળીને કોથળાઓ રાખવામાં આવ્યા છે, જેથી વન્ય પ્રાણીઓ ત્યાં આરામ કરી શકે. Reporter Sanjay Vala, city crime news, Dhari.
Gir પૂર્વ વન વિભાગ હેઠળ જે ઉનાળાની શરૂઆત થાય ત્યારથી વન્ય પ્રાણીઓ માટે પાણીની સુવિધા જંગલ વિસ્તારમાં કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. કુલ વાત કરું તો બસો ને ચોપન પાણીના પોઈન્ટ ગીર પૂર્વ વન વિભાગ હેઠળ આવેલા છે, જેમાં કેટલાક જંગલ વિસ્તાર એટલે કે ગીરમાં હોય છે અને કેટલાક અનામત વન વિસ્તાર જે ગીરથી દૂર છે એમાં પણ પાણીની સુવિધા કરવામાં આવે છે. કુદરતી પાણીના પોઈન્ટ બસો ચોપન પૈકી બ્યાસી છે અને કૃત્રિમ એકસો ને બોતેર પાણીના પોઈન્ટ આવેલા છે. અલગ અલગ પદ્ધતિઓથી પાણીના પોઈન્ટ ભરવામાં આવે છે, જેમાં સોલારથી ત્રીસ ટકા અંદાજિત પાણીના પોઈન્ટ ભરવામાં આવે છે, પવનચક્કીથી દસેક ટકા છે, ટેન્કર દ્વારા પચીસેક ટકા પાણીના પોઈન્ટ અને બાકીના માનવબળથી કુટિયામાંથી સિંચીને પાણી ભરવામાં આવતું હોય છે.